નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં હજુ પણ ઘટાડો થવાની ધારણાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જો તમે રોકાણ કરવાનું પણ સોનાની કિંમતોમાં વિચારી રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સોના ચાંદીને લગતી સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીએ તેની પહેલા જો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. હવે ખાસ કરીને વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં વધઘટ શેના કારણે થતી હોય છે તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનું જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું મોંઘું અને સસ્તું થતું પણ જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોના ટાર્ગેટની માહિતી મેળવીએ તેની પહેલા સૌપ્રથમ આપણે એ જાણી લઈએ કે સોનું ખરીદતા પહેલા કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો સૌપ્રથમ તો જો તમે સોનું ખરીદી રહ્યા છો તો સોનાની શુદ્ધતા, જેની સાથે વાત કરીએ તો સોના ચાંદીની ખરીદી કરવા માટે તમે સોનાના ભાવ સૌપ્રથમ જાણી લઈએ તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની માહિતી મેળવી લઈએ તો આજે ગુજરાતના અનેક શહેરોમાં સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. ત્યારે 1 ગ્રામ સોનું 11,275માં, જ્યારે 10 ગ્રામ 1,12,750માં, જ્યારે 100 ગ્રામ 11,27,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં સતત તેજી બાદ ઘટાડો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 12,300માં, જ્યારે 100 ગ્રામ 1,23,000માં, જ્યારે 100 ગ્રામ સોનું 12,30,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે જીએસટી અલગથી લાગતું હોય છે. તો તેવી જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ઘટીને 1 ગ્રામ ચાંદીની કિંમત 152માં, જ્યારે 10 ગ્રામ 1520માં, જ્યારે 100 ગ્રામ 15,200માં અને 1 કિલો 1,52,000માં જોવા મળી રહ્યું છે. તો જો તમે સોનાની કિંમતોમાં ઘટાડો થવાની રાહ જોઈ રહ્યા છો તો વિશ્વભરમાં ચાલી રહેલી અનિશ્ચિતતા વચ્ચે સોનાના ભાવમાં ફરી પણ વધઘટ જોવા મળી શકે છે. પરંતુ જો ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટમાં તેજી જોવા મળે, જેની સાથે સોનાની માંગ આવી જ રીતે સતત ઘટતી જોવા મળે તો આગામી દિવસોમાં સૌથી કિંમતી ધાતુ સોનું સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સોનાની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો સૌથી કિંમતી ધાતુ ચાંદી જે છે એ મિત્રો 2 લાખની સપાટીએ પહોંચવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ સતત ઘટાડો નોંધાઈને ચાંદીની કિંમતોમાં મોટો કડાકો બોલી ગયો છે ને ચાંદી જે છે એ ભયંકર સસ્તી થતી પણ જોવા મળી રહી છે.
આશરે વાત કરીએ તો મિત્રો, 10 દિવસના સમયગાળા દરમિયાન ચાંદીની કિંમતોમાં 20,000થી પણ વધુનો ઘટાડો જોવા મળી રહ્યો છે ને સૌથી કિંમતી ધાતુ ચાંદી એ પણ દિવસે ને દિવસે સસ્તી થતી પણ જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, રોકાણકારોને વધતી ચિંતા એ જોવા મળી રહી છે કે આર્થિક અનિશ્ચિતતા અને કિંમતી ધાતુને લઈને અટકળો કિંમતી ધાતુઓમાં વધારાનું કારણ બની શકે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં એટલે કે વર્ષ 2026 સુધીમાં સોનાનો ભાવ જે છે એ વધવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો જો તમે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો હાલ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે વાત કરીએ તો મિત્રો, વર્તમાન લેવલથી લગભગ 25%નો વધારો થઈ શકે છે. ને હાલ વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી થઈ રહી છે, જેના કારણે પણ સોનાની કિંમતોમાં અસર થતી જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધઘટ હોવા છતાં લાંબા ગાળાનું લોકો સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે. જો તમે લાંબા ગાળા દરમિયાન સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ લગભગ 4400 ડોલરની સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું. ત્યારબાદ સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો હવે સૌથી મોટો સવાલ તો એ જોવા મળી રહ્યો છે કે સોના ચાંદીના દાગીના તો બનાવવા છે, તો આગામી દિવસોમાં હજુ સોનું સસ્તું થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આ ધાતુ મજબૂત અને અસ્થિર બની રહે છે, કારણ કે તેના ભાવ પહેલાથી જ સતત વધતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી સોનાની કિંમતોમાં સતત વધારો નોંધાઈ હતો. ત્યારબાદ દિવાળી બાદ સોનું સતત ઘટતું પણ જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો, 2026 સુધીની વાત કરીએ તો જાણકારો દ્વારા પણ જાણવા મળી રહ્યું છે કે 2026માં સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું પણ જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો જો લગ્ન માટે સોના ચાંદીના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી, સોનાની બુટી જેવા દાગીના તમે બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો જરૂરથી સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સેન્ટ્રલ બેંકની ખરીદારી વર્ષ 2025માં અપેક્ષા કરતાં ઘણી ધીમી રહી છે. અને તેનું વાત કરીએ તો મિત્રો, જાણવા મળી રહ્યું છે કે સોનું આગામી દિવસોમાં બજારના અંદાજ કરતા નોંધપાત્ર રીતે ઘટતું પણ જોવા મળી શકે છે. તો હવે એમ કહી શકાય કે સોના ચાંદીની બજાર જે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી હતી એ વધતા સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. અને હાલ વાત કરીએ તો સતત ઘટાડા બાદ સોનું આગામી દિવસોમાં હજુ પણ ઘટી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે તમે આગામી દિવસોમાં જો સોનું ખરીદી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની કિંમતોમાં તીવ્ર ઘટાડો નોંધાઈ રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું સતત ઘટતું પણ જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો, લગ્ન ગાળાની વાત કરીએ તો ખાસ કરીને લગ્ન ગાળા દરમિયાન સૌથી વધારે લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય છે, તો ઓફિશિયલી સોના ચાંદીની માંગમાં વધારો થતો હોય છે અને જો આવી જ રીતે સોનાની માંગ વધતી જોવા મળે તો સોનાના ભાવ ઉશ્કેરાઈ શકે છે અને સોનું જે છે એ મોંઘું થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સોનાની ચમક હાલ વાત કરીએ તો સતત ઝાંખી પડતી જોવા મળી રહી છે. એ જોઈને લોકો કહી રહ્યા છે કે હજુ સોનું સસ્તું થશે. જો 60,000થી લઈને 70,000ની આજુબાજુ થશે સોનાનો ભાવ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો સોનું આગામી દિવસોમાં સસ્તું થશે તો ખાસ કરીને શેર માર્કેટમાં ભારે તેજી જોવા મળે અને રોકાણકારો જે છે એ સતત સોનું છોડી અને શેર માર્કેટ તરફ વળતા જોવા મળે, તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોનું ખરીદી રહ્યા છો તો તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેની ચર્ચા કરીએ તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને સોનાના દાગીનામાં હોલમાર્ક આપવામાં આવે છે અને તમે હોલમાર્ક ચેક કરી અને સોનાની ખરીદી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, જ્યારે આપણે 22 કેરેટ સોનાની ખરીદી કરીએ છીએ, જેમાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તેવી જ રીતે વાત કરીએ તો 18 કેરેટ સોનું અને 9 કેરેટ સોનામાંથી પણ લોકો સૌથી વધારે સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીના ટાર્ગેટની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં.